નમસ્કાર મિત્રો, હવામાન ખાતાએ આગાહી આપેલી છે કે જે ગુજરાતમાં અતિ ભારે વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે. 48 કલાકમાં ગુજરાતમાં અતિશય ભારે વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે મિત્રો. જ્યારે 22થી 23 એપ્રિલના રોજ પણ વરસાદ પડવાની શક્યતા રહેલી છે ગુજરાતમાં મિત્રો. ખાસ કરીને ચેતી જજો, જે શક્તિ નામનું તાંડવ ગુજરાત તરફ આવી રહ્યું છે ધીરે ધીરે ધીરે. અને મિત્રો, વધુમાં વધુ આ વિડીયો શેર કરજો. અને મિત્રો, અતિશય ભારે વરસાદ ગુજરાતમાં પડવાનો છે, જે ગરમીના અને જે અરબી સમુદ્રમાંના પવનો ફૂંકાવાના છે, જે હવામાન ખાતાએ આગાહી આપી છે. અને મિત્રો, જો તમે અને જે 10થી 13 ઇંચના વરસાદ પડવાનો છે. અમુક રાજ્યોની વાત કરીએ તો અમુક રાજ્યોમાં વરસાદ નોંધાયો છે, જ્યાં અમુક વિસ્તારોમાં જે ગુજરાત, ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં ઝરમર વરસાદ પડવાનો એવી શક્યતા રહે છે. એમાં કોઈ આગાહી એવી ઉત્તર ગુજરાતમાં નથી મિત્રો. અને અમુક રાજ્યોમાં વરસાદ પડવાનો અતિશય ભારે વરસાદ નોંધાયો છે મિત્રો. અને જો તમે બહાર જતા હો તો બહાર જતા નહીં મિત્રો. અને આ પવન ધીમે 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 અરબી સમુદ્રમાંથી જે ગુજરાત તરફ વળી રહ્યા છે, જ્યાં પવન જે 16 કિમીના પ્રતિ ઝડપે ફૂંકાવાનો છે. 30 એપ્રિલના જે 180ના ઝડપે પ્રતિ કિલ ઝડપથી વરસાદ ફૂંકાવાનો છે, જે પવન જે આંધી તુફાન આવવાનું છે. તો મિત્રો, ચેતી જજો, જે શક્તિનાનું જે વાવાઝોડું જે વરસાદ સાથે ત્રાટકવાનું છે. ગુજરાતમાં અતિશય ભારે વરસાદ ત્રાટકવાનો છે મિત્રો. બહાર જવાના હોય તો બહાર જતા નહીં મિત્રો. જે આ અમુક વિસ્તારોમાં તો અતિશય ભારે નોંધાયો છે. અને જે કેરળની વાત કરીએ તો કેરળમાં જ પણ વરસાદની શરૂઆત થઈ ગઈ છે અને ધીમે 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 ગુજરાત તરફ આ વરસાદ પવન સાથે આવી રહ્યો છે મિત્રો. આ વિડીયો વધુ શેર કરજો.